ભરૂચ જિલ્લાના વાલિયા તાલુકાના ડુંગરી ગામ પાસે આવેલ એપકોટેક્ષ કંપનીના કોન્ટ્રાક્ટ હેઠળના કામદારોને છૂટા કરવા મુદ્દે અન્ય કામદારોએ વિરોધ નોંધાવ્યો હતો. છેલ્લા ત્રણ મહિના પહેલા વાલિયા તાલુકાના ડુંગરી ગામ પાસે આવેલ એપકોટેક્ષ કંપનીના કોન્ટ્રાક્ટ હેઠળના બે જેટલા કામદારો છૂટા કરી દેવામાં આવ્યા હતા, જેને પગલે અનેકવાર કંપની અને કોન્ટ્રાક્ટરને રજૂઆત કરવા છતાં કામદારોને પરત નહીં લેવામાં આવતા આજરોજ કોન્ટ્રાક્ટ હેઠળના કામદારોને છૂટા કરવા મુદ્દે અન્ય કામદારોએ કંપનીના ગેટની બહાર વિરોધ નોંધાવ્યો હતો, જેને પગલે આગેવાન રજની વસાવા, નરેશ વસાવા, ઝાકીર ભગત અને અન્ય આગેવાનો પણ કંપનીના ગેટની બહાર એકઠા થયા હતા, જ્યાં કોઈ અનિચ્છનીય બનાવ નહીં બને તે માટે પોલીસ કાફલો સ્થળ પર દોડી આવ્યો હતો અને કામદારો અને આગેવાનોને સમજાવવાનો પ્રયાસ કર્યો હતો. જો કે વાલિયા પોલીસ મથકના પીઆઈ એમબી તોમરને આ અંગે જાણ થતાં તેઓએ આગેવાનો, કામદારો તેમજ કંપનીના અધિકારીઓ અને કોન્ટ્રાક્ટર જસુ પટેલ સાથે વાતચીત કરી મામલો શાંત પાડી સમાધાન કરાવ્યું હતું. જીતુ રાણા, Divyang News, Valia, Bharuch.